મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. મહુવા શહેરની મધ્યે આવેલ અને નગરના હરેક લોકોના હૃદયમાં જેમનું ઊંચું સ્થાન છે એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવસભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હર રવિવારે સાંજના સમયે હરેક શિવછોરું પાણીના પ્રવાહની માફક શ્રી ખીમનાથ મહાદેવના મંદિર તરફ વહેવા જ લાગે છે અને પાંચ વાગતા જ શિવછોરુનો મેળાવડો શ્રી ખીમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં ભરાઈ ગયો હોય છે. ત્યારે આજે પણ હર રવિવારની માફક શિવની સમક્ષ શિવછોરુના સથવારે શિવસભા યોજાઈ હતી. સેવક ભાઈઓ બહેનોનો ભાવ પણ શિવછોરું પ્રત્યે પ્રેમાળ રહે છે, એટલે જ તો હર રવિવારે શિવછોરું મોજ મસ્તી સાથે ધાર્મિક જ્ઞાન મેળવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે પહોંચી જ જાય છે. તો પ્રસાદી વિતરણની સેવા આપતા ભાઈઓની પણ સેવા નિયમિત અને પ્રશંસનીય રહે છે. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર અને મનભાવન વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આ રવિવારે પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા જયંતિભાઈ બાબુભાઈ હરસોરાના પરિવાર તરફથી અને જયરામભાઈ કરશનભાઈ સેતાના પરિવાર તરફથી કરવામાં આવી હતી. તમામ પ્રસાદીના મનોરથી પરિવારનું શ્રી ખીમનાથ મહાદેવ મંદિરના પરિવાર તરફથી સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું.
ગુરુકુળ છે, એમાં દસમા ધોરણની એને બોર્ડની પરીક્ષા આપેલી, તો બધા તરફથી એમના આશીર્વાદ મળે, શુભકામના.
Thank you, આભાર. આપણે જયંતિભાઈ જે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ જે ગોડાવે ને ઈ જ છે. આજે આપણે પ્રસાદી આજે જયંતિભાઈ હસોરા અને જયરામભાઈ તરફથી મળવાની છે. જયરામભાઈ કરશનભાઈ સેતા તરફથી છે. બે જણાએ ભેગા થઈને આપણને આજે બાળકો માટે પ્રસાદીનું આયોજન કર્યું છે. બરાબર છે?
આળી વાતું કરો તમારા રામની, વાતું કરો તમારા રામની. બચપણ બચપણમાં ઘણો બચપણ બચપણમાં ઘણો બચપણમાં બચપણમાં ધ્રુવજીને રામ મળ્યા, બચપણ કોને કહેવાય જો, બચપણમાં ધ્રુવજીને રામ મળ્યા. સેવા સેવામાં ઘણો ફેર છે, સેવા કોને કહેવાય જો, સેવા સેવામાં ઘણો ફેર છે, સેવા સેવામાં હનુમાને રામ મળ્યા, સેવા કહેવાય જો, સેવામાં હનુમાને રામ મળ્યા, સેવા.
લગાડી મારા વાલા, મીરાનો શ્યામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.